આજે કઈક ફરીથી તમે જે તપાસ માટે હકીકત જાણવા માટે ગયા હતા પણ એ તમને જાણવા ના મળી શું હતું જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જવા નીકળ્યા ચરાડામાં અમારું એક ગોડાઉન છે મેં કાલ પણ મીડિયા થકી કહ્યું હતું કે ભાઈ અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર પાંચ હજાર મેટ્રિક ટન સના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું અશોક ચૌધરી શ્રી ના પાડતા હતા આજે ઓન પેપર ચરડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયડ એડ પાવડર ખુલાસો કર્યો અને એ પણ વિડીયા અને પત્રકારોને પણ ઘણા પ્લેયર પત્રકારો પણ આવ્યા હતા પત્રકારોએ પણ એ વિડીયો લીધો અને મેં પણ જાતે લીધું મારો સેટ પણ બગડેલો છે બોડાઉમાં ખુલ્લું કરીને બતાવ્યું મારો પગ પણ એવો છે પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરી એ બનાવી આજે પણ એમના ઘણા લોકો ચાવી પણ ના આપી શકીએ એ પ્રકારની પરિસ્થિતિ કરી છતાં પણ ફોલાઈને અમે ચાવી લીધી ચાવી લીધા પછી એ લોકો પસ્તાડ્યા કે ભાઈ આ તો પાણી પડે છે કે અમે પેલા એવું કીધું કે ભાઈ આપણા ઘોડા પાણી પડે છે કે જોવા માટે આયા છીએ પછી તો જ ચાવી આપી ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયર ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે અમે બોર્ડની ની અંદર એક વાર રજૂઆત કરી છે કરોડો રૂપિયા નું નુકસાન જાય છે એ ભોગવવાનું એમડી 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 ને ભોગવવું પડશે અને ચેરમેન શ્રી ભોગવવું પડશે અમે જિલ્લાના રજિસ્ટ્રાર પણ ફરિયાદ કરવાના છીએ પોલીસ કેસ પણ કરવાના છીએ અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર આજ પણ હમણાં જે પરિસ્થિતિ થઈ એટલે હું સમજુ છું મને સાચી બાબત બાર લાવવા મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું તો એ સત્તાનો મારો દુરુપયોગ પણ ના કરવો જો દુરુપયોગ કરતો હોય એને તો ચલાવી નહીં લેવાનો અને આજે પણ મેં તમારે વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે દૂધ દૂધ પાણીનું પાણી થઈ ગયું અને તમે અશોક ચૌધરી જોડેનો સવાલનો જવાબ માંગજો દો એમને તો એટલી એટલા હાદે પાપ કર્યું તું કે એક્સપાય ડેટ થઈ ગયું તો આપણો પાવડર વગાડી શકીએ મને એમ બીને આવો જવાબ આપ્યો એમ બી બે એમડી ને મને જવાબ આવો આલ્યો કે આપણે એક્સપાય ડેડ પાવડર થયેલો છ મહિના સુધી આપણો ચલાવી શકીએ છીએ હાલ પણ મેં વાત કરી હતી એટલે આની આરીબાલ લાંબા સુધી ચાલશે મને તો આજે આજ હું પોલીસ કેસ સેસપી ને પણ કહેવાળો છું આઈજી ને પણ કહેવાનું છું મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેક્શન આપો જ્યારે ડેરીની મિટિંગમાં જવાનું તારે પ્રોટેક્શન આપો જનરલમાં જવાનું તારું પ્રોટેક્શન આપો હું મારી પાર્ટી ને કહી ત્યાં કેટલા માટે કે વિવાદ એવું મોટા સ્તરે જઈ રહ્યો છે તમને લાગશે કે હજુ પણ હુમલા થશે હુમલો એ આ વખત હુમલો કરશે ને તો એની પરિસ્થિતિ બહુ ગંભીર થશે હુમલા અમે હુમલો જવાબ આપવા તૈયાર છું હું આજે બહુ સહન કરવાની શક્તિ એવું મારામાં રહી નથી કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો બે વાર ત્રણ વાર ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે મોટો હુમલો કરી દેશે અને જ્યારે હું મોટો એને મારો મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે હું તો ખુલ્લો બજારમાં ફરી છે એને બજારમાં ફરતા સંતાવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે હું તો માર ખાઈને બેન ઘેરે રહેવાનું પણ હું હુમલો કરશે તો મને સહન થાય નહીં હવે એમને પણ કહેવાનો છું એમને પણ ગાંધીનગર આવવાનું છે એમને પણ માણસા આવવાનું છે એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે એટલે હું ના મર્દ નહીં હું મર્દ જ છું એટલે આજે આ મુઠિયામ તો કંટાળી હું બોલું છું કે ભાઈ આવું લાફાનો જવાબ લાફે હું આપીશ